Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની સીમમાં આવેલ એક ખેતરમાં 9 ફૂટનો મહાકાય અજગર ખેડૂત જોઈ જતા ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ અને વન વિભાગને જાણ કરતા 9 ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો. ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની સીમમાં એક ખેતરમાં 9 ફૂટનો મહાકાય અજગર આવી ચડ્યો હોવાની માહિતી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા, મયુર તડવી કરતા યુવકોની ટીમ વન વિભાગ અધિકારીઓને સાથે રાખી ખેતરમાંથી 9 ફૂટના મહાકાય અજગરને ઝડપી પાડ્યો હતો અને અજગર વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. અજગર સ્વસ્થ જણાતા અજગરને ડભોઈ વન વિભાગ દ્વારા રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી હતી. સાથે વન્ય પ્રાણીઓ અનુલક્ષી જાગૃતિ લાવવા પણ પ્રયાસ હાથ ધરાયો હતો.